તો મિત્રો, આજથી યશશ્વી અને રાજલ બે ત્રણ ચાર દિવસ માટે આપણે આ સરસ વિશાળ મેદાનની અંદર રાખીશું, જેથી કરી કોઈ ઇશ્યુ ના આવે, વરસાદનો પણ એને માહોલ મળે અને સાથે યશસ્વીને અને અમારા પાર્ટી પ્લોટનું ઘાસ છે થોડુંક વધી ગયું છે, તો આ ખાઈ જાય ને બધાય કામે ઘારે થઈ જાય. તો આની અંદર રહેશે તો ચોખ્ખા પણ રહેશે અને સરસ ખુલ્લા વાતાવરણનો ફાયદો પણ મળશે. યશસ્વી છે તો એને અહીંયા અંદર થોડોક અમારે કિચકાણનો પ્રશ્ન છે, એ હલ થઈ જાય, સુકાઈ જાય, એના અર્થે બે ત્રણ દિવસ અહીંયા રહેશે. અને રાજલ જુઓ પાછળ, એને તો ખાવાનું હોય એટલે કાંઈ ન જાય. બસ આ મા દીકરી બે એવી જ છે અસર, આને માણા જોઈ પાછા. તો સરસ રીતે હરશે ફરશે, ચરશે અને આનંદ કરશે. જોયું ક્યાં પહોંચવું આને, લ્યો.
ગજાવર પણ જ્યારે નાનો હતો ત્યારે અસલ આવી જ રીતે અહીંયા હરતો ફરતો, એનું એ જ ઠેકાણું હતું. યશસ્વીને પણ હવે ધીરે ધીરે આપણે ટેવ પાડીએ અને સરસ રીતે આનંદ કરે, દોડે અને મજા કરે. તો આ વિડીયોની અંદર તમે જોશો અને ગજાવરની સવારીનો અવસર છે પણ આવતો નથી, એના જેવી વાત છે.
હા, ઉમેશ ગાયો લાવી દે તો મસ્ત ચર્યા કરે, પણ લાવતા નહીં. એમને બીક લાગે હે, ભાગ પેલું નાહે ને નહીં, એક વખત નાહે, પેલી નાહી ગઈ ને એટલે.
બસ તો મિત્રો, આજ નાના એવા વીડિયો સાથે આજના વિડીયોને પૂર્ણ કરીએ. મળીએ નવા વિડીયોની અંદર. યશસ્વી અને રાજલ આ ખુલ્લા મેદાનની અંદર હરસે ચરસે ફરશે, યશસ્વીને મજા આવે, કારણ કે જુઓ માખી મચ્છર બેહે એના કરતાં આમાં ખરેરો એની રીતે થઈ જાય. <laughs> રહીમાં રાખે અને આનંદ આવ્યા રાખે. બસ હવે ચાર પાંચ દિવસ વરસાદ આવશે તો નાહી લેશે. કુદરતી જે પ્રોસેસ હોય છે, કોઈ વીડીની અંદર તમે ઘોડા મૂકો તો શું થાય, એને કોણ બધું ચાકરી કરવા જાય? એ રીતે અહીંયા સરસ ઘાસ છે, એટલે એ કોઈ ઇસ્યુ છે નહીં. આ મજા આવ્યા રાખે. પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે અહીંયા. પાણી પીશે, ખાશે, સૂઈ જાય. છાંયો છે, બધી બાજુ નીકળતો રહે. આમ થોડાક ઝાડવા પેલી બાજુ છે, આ બાજુ છે, જ્યાં એને મજા આવે ત્યાં. તો મળીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ.